RRB railway recruitment board ભરતી recruitment vacancy notification 2025. દોસ્તો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ વિશે તો બધાને ખબર જ હોય છે. રેલવેની જે પણ ભરતી હોય છે તે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ મેનેજ કરતું હોય છે. આવી જ રીતે આરઆરબી અમદાવાદની પણ ઓફિશિયલી અલગથી વેબસાઇટ છે ગુજરાતની અંદર, આરઆરબી અમદાવાદ. દોસ્તો, જો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી નવી ભરતીની અપડેટ આવી છે લગભગ 6000 પ્લસ જગ્યાઓ માટે, તો તેના વિશે આજની વિડીયોમાં વાત કરીશું. રેલવે રિલેટેડ ભરતીઓની ઇન્ફોર્મેશન મેળવવા માંગતા ઉમેદવારો આપણા આ પ્લેટફોર્મને જોઈન કરી નીચે જે ઘંટડી બેલ નોટિફિકેશન આઇકોન છે તેને ઓન કરી દે, જેથી કરી આવનારી ભરતીઓની અપડેટ બિલકુલ ફ્રીમાં તમારા મોબાઈલમાં તમને મળતી રહે. આગળ વાત કરીએ ભારતીય રેલ, ઇન્ડિયન રેલવે તરફથી, એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી જે ભરતીની જાહેરાત આવી છે, સ્પેશિયલી એની માટે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ છે અમદાવાદનું અલગથી ગુજરાતની અંદર. દોસ્તો, આરઆરબી અમદાવાદ ભરતી જે આવી છે તેની સાચી ઓફિશિયલ નોટિફિકેશન આવી ગઈ છે જગ્યાઓના ફેરફાર સાથે. પહેલાં જે નોટિફિકેશન આવી હતી તેના અંદર થોડો ફેરફાર થયો છે, તેની અંદર જગ્યાઓમાં થોડોક વધારો થયો છે. ઓફિશિયલ નોટિફિકેશન આ ભરતીની છે. તો સંપૂર્ણ જાણકારી માટે વિડીયોને અંત સુધી જોશો તો તમને આ ભરતી વિશે જાણકારી મળી જશે. આગળ વધીએ દોસ્તો, આ ભરતીનો જાહેરાત ક્રમાંક છે 2025ની બીજા નંબરની જાહેરાત, એટલે કે 02/2025. આ ભરતી છે બે અલગ અલગ ટેકનિશિયન ગ્રેડ માટેની, ગ્રેડ 1 અને ગ્રેડ 3. ભરતી ટેકનિશિયન માટેની છે, પરંતુ ગ્રેડમાં ફેરફાર છે, ગ્રેડ 1 અને ગ્રેડ 2. બંને ગ્રેડ 1 અને ગ્રેડ 3 પ્રમાણે જે જગ્યાઓ છે, વેકેન્સી, પગાર ધોરણ છે, મેડિકલ સ્ટાન્ડર્ડ છે, તે બધા જ ચેન્જ થયા કરશે. આગળ વાત કરીએ દોસ્તો મહત્વપૂર્ણ તારીખની. સૌથી પહેલાં તો આ ભરતીના ફોર્મ 28 જૂનથી ભરાવાના શરૂ થઈ ગયા છે, જે ભરતીની છેલ્લી તારીખ 28 જુલાઈ છે. રાત્રિના 12 વાગ્યા પહેલાં, એટલે 11:59 વાગ્યા સુધીના અંદર તમારે અરજી કરી દેવાની રહેશે. આગળ વધીએ દોસ્તો, તો પ્રથમ પોસ્ટ જે ભરતીઓની આપણે વાત કરતા હતા વિવિધ પદો માટે, તો પદ 1 એ ટેકનિશિયન ગ્રેડ 1નું છે, પદ બીજું એ ટેકનિશિયન ગ્રેડ 3નું છે. તો પ્રથમ પોસ્ટ છે જેનું નામ છે ટેકનિશિયન ગ્રેડ 3. દોસ્તો, આગળ વધીશું. સેવન્થ સીપીસી મુજબ પગાર ધોરણ 5 રહેશે. પ્રારંભિક પગાર તમને 29,200 મળશે. જેમાં આપણે વાત થઈ એ પ્રમાણે સેવન સીપીસી મુજબ પગાર ધોરણ 5 અને પ્રારંભિક પગાર એટલે કે સ્ટાર્ટિંગ સેલેરી 29,200 રહેશે. એજની વાત કરીએ તો 18થી 33 વર્ષ સુધીની એજ લિમિટેશન રાખવામાં આવી છે, જ્યારે કટ ઓફ ડેટ એજનો 1 જુલાઈ 2025ના રોજ ગણવામાં આવશે. આ ભરતી માટે 183 જ જગ્યાઓ પર ભરતી આવશે. વેકેન્સીઓ 183 છે, તો ઉમેદવારોએ ખાસ ધ્યાન આપવાનું છે. સેકન્ડ પોસ્ટની વાત કરીએ તો ટેકનિશિયન ગ્રેડ, દોસ્તો, અહીંયા લખવામાં ભૂલ છે, ટેકનિશિયન ગ્રેડ 1 રહેશે, જે સેવન સીપીસી મુજબ પગાર ધોરણ 2 રહેવાનું છે, જ્યાં સેલેરી સ્ટ્રક્ચર તમને 19,900 મળવાપાત્ર છે. અહીંયા પણ એજ લિમિટેશન 18થી 30 સુધીની છે. 1 જુલાઈ 2025ને કટ ઓફ ડેટ ગણવામાં આવશે. વેકેન્સી અહીંયા 6055 રહેશે. તો દોસ્તો, આશા રાખું છું ટેકનિશિયન ગ્રેડ 1 અને ટેકનિશિયન ગ્રેડ 3 બંને ભરતીઓની માહિતી તમારા સુધી પહોંચાડવામાં આવી છે.
દોસ્તો, અહીંયા ફરીવાર લખવામાં જે ભૂલ થઈ છે એ પ્રમાણે અહીંયા જે પ્રથમ પોસ્ટ છે એ ટેકનિશિયન ગ્રેડ 1 માટેની છે. તમને ફરીથી અહીંયા ઓફિશિયલ નોટિફિકેશન પણ સમજાવી દઉં. ભારત સરકાર, રેલ મંત્રાલય, રેલવે ભરતી બોર્ડ. તો અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે ટેકનિશિયન ગ્રેડ 1, એમાં પગાર ધોરણ જે 7 સીપીસી મુજબ 5 છે ને એમાં 29,200 સેલરી મળવા પાત્ર છે ને 183 જગ્યાઓ છે. અને બીજી જે વેકેન્સી છે દોસ્તો, ટેકનિશિયન ગ્રેડ 3, એમાં લખવામાં કોઈ ભૂલ થઈ નહીં, એ ઓકે છે, એના અંદર કોઈ પ્રોબ્લેમ થઈ નથી. તો બંને દોસ્તો વેકેન્સીઓ છે ખૂબ જ સારી છે. રેલવે મંત્રાલય તરફથી જાહેર કરવામાં ઓફિશિયલ નોટિફિકેશન આવી ગયું છે, જેની અંદર દોસ્તો ટોટલ વેકેન્સીઓની વાત કરીએ તો 6238 રહેશે. આ ભરતી માટે કંઈક સૂચનાઓ પણ લખવામાં આવી છે કે દરેક ઉમેદવારને ચોક્કસ પગાર સ્તરના હેઠળ રેલવે ભરતી બોર્ડમાં અરજી કરવાની પરવાનગી આપવામાં આવે છે અને પગાર ધોરણ હેઠળ કોઈ પણ એક અથવા તમામ સૂચિત પદો માટે ફક્ત એક કોમન ઓનલાઈન અરજી કરી શકાશે. દરેક પગાર સ્તર માટે અલગથી અરજી ફોર્મ જમા કરાવવાનું રહેશે. ઉમેદવારોને મક્કમપણે સલાહ આપવામાં કે તેઓ ઓનલાઈન અરજી કરવા દરમિયાન ડિજીલોકર આધારનો ઉપયોગ કરી પોતાની પ્રાથમિક વિગતોની ચકાસણી કરી લે, જેથી બિન આધાર ચકાસેલ અરજીઓ માટે ભરતી પ્રક્રિયાના દરેક તબક્કે વિશેષ વિગતવાર તપાસને લીધે થનારી અસુવિધા અને વધારાના વિલંબથી બચી શકાય. આધારનો ઉપયોગ કરીને સફળ ચકાસણી મેળવવા માટે આધાર કાર્ડમાં દર્શાવેલ નામ, જન્મ તારીખના 10મા ધોરણના પાસ કરવાના સંબંધિત પ્રમાણપત્રમાં ઉપલબ્ધ ઉમેદવારના પૂરા નામ, જન્મ તારીખ સાથે બિલકુલ મેળવી લેવા માટે અપડેટ કરવા જોઈએ. આ ભરતી 28 જૂન 2025ના રોજ જાહેર થઈ ગઈ છે. જાહેરાત ક્રમાંક 2 છે અને rrbahmedabad.gov.in official ભરતી રહેશે. આ વેબસાઇટ છે, ત્યાં જઈને અરજી કરી શકો છો. rrbahmedabad.gov.in આ વેબસાઇટ છે, જ્યાં રેલવેની રિલેટેડ ભરતી ગુજરાતની અંદર સ્પેશિયલી આ વેબસાઇટ પર મૂકવામાં આવતી હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો દોસ્તો, બીજા સુધી શેર કરજો. આવી ઇન્ફોર્મેશન તમને બિલકુલ ફ્રીમાં મળતી રહે. દોસ્તો, આરઆરબી એન્ડ ઝોન વાઇઝ વેકેન્સીનું ટેબલ સ્ક્રીન પર અવેલેબલ છે. ટેકનિશિયન ગ્રેડ 1 અને ટેકનિશિયન ગ્રેડ 3, એમાં signal, diesel electrical, diesel mechanic, electrical GS, EMU fitter, SNT welder, fitter, machinist, millwright, welder, welder workshop, PU and WS. Total અહીંયા વેકેન્સી સ્ક્રીન પર અવેલેબલ છે. જેટલી પણ વેકેન્સી છે એ મહત્વપૂર્ણ એક્સ સર્વિસમેન છે, EWS, OBC, SC, ST, open, જેટલી પણ વેકેન્સીઓ છે એ તમામની માહિતી અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે. દોસ્તો, વેસ્ટ રિજનમાં આવે છે આપણું અમદાવાદ, તો ટોટલ વેકેન્સીઓ અહીંયા અવેલેબલ છે. તો આશા રાખું છું કે તમને આઈડિયા આવી જશે. નેટ વેકેન્સી 174 રહેશે આરઆરબી અમદાવાદ માટે. લગભગ 6,500 પ્લસ, 6000 પ્લસ જગ્યાઓ છે, એમાં 174 જગ્યાઓ ફક્ત ને ફક્ત અમદાવાદ આરઆરબી અમદાવાદ માટે રહેશે. દોસ્તો, આરઆરબી અમદાવાદની જે ઓફિશિયલ વેબસાઇટ છે rrbahmedabad.gov.in, ત્યાંથી આ જાહેરાત ડાઉનલોડ કરી છે, જેનો જાહેરાત ક્રમાંક છે 02/2025, જેમ શરૂઆતમાં આપણે વાત કરી હતી. આમ તો દોસ્તો, આ નોટિફિકેશનની વાત કરીએ જઈએ તો 70 પેજની છે, પરંતુ જે મેઇન મેઇન કન્ટેન્ટ હતો એ એક જ વિડીયોમાં ઓલરેડી મેં તમને સમજાવી દીધો છે. એક જ પેજની અંદર ઓલરેડી જે જાહેરાત આવી હતી સમાચાર પત્રોની અંદર, ન્યૂઝપેપરની અંદર, તેનું કટિંગ છે એ ઓલરેડી મેં તમને સમજાવી દીધું છે. છતાં પણ આ નોટિફિકેશનમાં કોઈક મહત્ત્વની અપડેટ હોય તો તેને સમજી લઈએ. સૌથી પહેલાં તો ટેકનિશિયનની આ રિક્રુટમેન્ટ છે, ભરતી છે. આ પીડીએફ તમે ડાઉનલોડ કરશો તો તમને ટેબલ ઓફ કન્ટેન્ટ મળશે, એટલે કે આ જે પીડીએફ છે તેમાં જે 70 પેજ છે એમાં શું કન્ટેન્ટ છે તો એના વિશે ઇન્ફોર્મેશન છે, જેવી કે મહત્ત્વની તારીખો મળશે, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન શું રહેશે, જનરલ ઇન્સ્ટ્રક્શન શું છે, વેકેન્સી કેટલી, સ્ટાન્ડર્ડ ઓફ મેડિકલ ફિટનેસ શું રહેશે, નેશનાલિટી શું હોવી જોઈએ, તમારી age limitation, age relaxation, date of birth candidate, education qualification સાતમા અથવા આઠમા નંબરના પેજ પર તમને મળશે. તો સીધા સાતમા અથવા આઠમા નંબરના પેજ પર દોસ્તો આપણે જઈશું તો ત્યાં સમજી લઈશું કે એજ લિમિટેશન પછી જે તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન છે દોસ્તો એ શું રહેશે, તો તેના વિશે એકવાર માહિતી મેળવી લઈએ, જેથી કરી આપણને જે ઇન્ફોર્મેશન છે દોસ્તો એ મળી જાય. તો અહીંયા જે ઇન્ફોર્મેશન છે દોસ્તો એ કોઈ જે જોવામાં પ્રોબ્લેમ થઈ રહી છે, તો એના માટે દોસ્તો વેકેન્સી છે એના માટે જઈશું. મેડિકલ સ્ટાન્ડર્ડ આપવામાં આવ્યું છે. મેડિકલ સ્ટાન્ડર્ડ પછી દોસ્તો તમે સ્ક્રીન પર જોશો કે નેશનાલિટી અને સિટીઝનશીપ, એટલે કે જે પેજ ગણતરી છે દોસ્તો એમાં થોડો અહીંયા પ્રોબ્લેમ થઈ રહ્યો છે. નેશનાલિટી, સિટીઝનશીપ ઇન્ડિયન હોવા જોઈએ. ઇન્ડિયન સિવાયના જે પણ ઉમેદવારો છે તે અહીંયા વાંચી લે, ડિટેલમાં સમજણ આપવામાં આવ્યું છે. બંને ભરતીઓની એજ લિમિટેશનની ઓલરેડી આપણે વાત કરી લીધી છે દોસ્તો. એજ રિલેક્સેશનની પણ ઓલરેડી એસસી એસટીમાં 5 વર્ષ, ઓબીસી નોન ક્રિમિનલ કેન્ડિડેટ 3 વર્ષ અને એના સિવાય એક્સ સર્વિસમેન હોય, એટલીસ્ટ 6 મહિનાની સર્વિસ આપી હોય તો તેમને ઓપન અથવા ઈડબ્લ્યુએસ કેટેગરીના અંદર 3, ઓબીસીમાં 6, એસસી એસટીમાં 8 વર્ષની છૂટછાટ મળશે. પીડબ્લ્યુડીમાં ઓપન ઈડબ્લ્યુએસમાં 10, ઓબીસીમાં 13 અને એસસી એસટીને 15 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. આ ઉપરાંત દોસ્તો આગળ વધીશું. આ જે ભરતી છે તેની અંદર એજ લિમિટેશન માટે, તો એજ લિમિટેશનની અહીંયા ઓછામાં ઓછી ડેટ અને વધારેમાં વધારે ડેટ કઈ હોવી જોઈએ તો એના વિશે માહિતી આપવામાં આવી છે. હવે આવી દોસ્તો શૈક્ષણિક લાયકાતની વાત, તો education qualification, please see the annexure A for the prescribed qualification for each post. Candidate must already have the education technical qualification prescribed in CEN central જે નોટિફિકેશન છે from recognized institute university as on the last date 28 July 2025 for submission online application. તો એનેક્ઝર એ અને એનેક્ઝર દોસ્તો અહીંયા છે એ તમારે સંપૂર્ણપણે ડિટેલમાં માહિતી મેળવી લેવાની છે. કેટેગરી કોમ્યુનિટી ઓફ કેન્ડિડેટ, તો ફોર ઓલ કેન્ડિડેટ અહીંયા out of this fee 500 and amount 400 shall be refunded duly deducted bank charge as per applicable on appearing CBT. CBT join કરશો તો રૂપિયા 400 ફી shall be refunded duly deducting bank charges. તો 400 રૂપિયા ફી છે તમને પાછા આપવામાં આવશે દોસ્તો. For candidate who belong to SC, ST, ex serviceman, PWD, female, transgender, minority or economical backward, તો એમના માટે 250 રૂપિયા ફી રહેશે. This fee 250 shall be refunded duly deducting. તો દોસ્તો 250 રૂપિયા ચાર્જ છે એ તમને પાછા આપવામાં આવશે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. મોડ ઓફ પેમેન્ટની વાત કરી દોસ્તો, Online fee payment only through internet banking, debit, credit card, UPI will be accepted. All applicable service charge shall be borne by candidate. તો જે બી સર્વિસ ચાર્જ છે એ બોરો કરવા પડશે, જે ઉમેદવાર છે તેમણે આપવા પડશે. તો એ બાબત તમારે ધ્યાનમાં રાખવાનું છે. માઇનોરિટીના અંદર મુસ્લિમ, ક્રિશ્ચન, શીખ, બુદ્ધિસ્ટ, જૈન અને ઝોરોસ્ટ્રિયન એટલે કે પારસી આવે છે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. માઇનોરિટી કોમ્યુનિટી ડિક્લેરેશન છે એ પણ તમારે સાથે લઈને જવાનું રહેશે. દોસ્તો, રિફંડ ઓફ એક્ઝામિનેશન ફી, તો જે તમે ઓરિજિનલ ફી પેમેન્ટનું માધ્યમ તમે સિલેક્ટ કર્યું હશે એના અંદર જ તમારી ઓરિજિનલ ફી છે દોસ્તો, એનું પેમેન્ટ થવા પાત્ર છે. જે ઓરિજિનલ મેથડ હતી દોસ્તો, એના અંદર જ તમારી જે ફી છે દોસ્તો, એ પાછી આવવા પાત્ર છે. તો એ ઉમેદવારોએ એ બાબત તમારે ધ્યાન દોરવાનું રહેશે. તો 70 પેજની દોસ્તો આ પીડીએફ છે. આશા રાખું છું કે તમને આ માહિતી ગમી હશે. તમે અમદાવાદની ઓફિશિયલ વેબસાઇટ છે rrbahmedabad.gov.in, એના ઉપર જઈને તમારે અહીંયા ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અહીંયા દોસ્તો જે એક્ઝામ છે, Basic Science and Engineering, tentative subject છે વાઇઝ બ્રેકઅપ ક્વેશ્ચન. તો જનરલ અવેરનેસના 10 ક્વેશ્ચનના 10 માર્ક્સ છે. અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. જનરલ ઇન્ટેલિજન્સ રિઝનિંગ 15 question 15 mark, Basic of Computer and Application 20 question 20 marks, Mathematics 20 question 20 marks, Basic Science and Engineering 35 question 30 marks. Total 100 question હશે, 100 માર્ક્સ રહેશે. તો ઉમેદવારોએ ધ્યાન રાખવાનું છે. ટોટલ ડ્યુરેશન 90 મિનિટ એટલે કે દોઢ કલાક. ટોટલ ક્વેશ્ચન અહીંયા 100 રહેશે. There shall be negative marking, one third marking for each, એટલે કે ખોટા આન્સર દીઠ 0.33 તમારા કપાશે. Normalization of marks will be done for CBT held in the multiple shift. તો એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આશા રાખું છું અહીંયા સિલેબસ વિશે પણ તમને માહિતી મળી જશે. દોસ્તો, સીબીટી ટેકનિશિયન ગ્રેડ 3 માટે અહીંયા mathematics 25 question 25 marks, general intelligence રિઝનિંગમાં 25 question 25 marks, general science 40 question 40 marks અને general awareness 10 question 10 marks. 100 question છે, 100 માર્ક્સ રહેશે. ઉમેદવારોએ આ બાબત ધ્યાન આપવાનું રહેશે. ગ્રેડ 1 અને ગ્રેડ 3 બંનેની ઇન્ફોર્મેશન તમને તમામને પ્રોવાઈડ કરવામાં આવી દીધી છે. તો લગભગ દોસ્તો વિડીયો છે 10 મિનિટ ઉપર થઈ ગયો છે. હવે આશા રાખું છું માહિતી લગભગ તમને ખબર પડી ગઈ હશે. જો તમારે અરજી કરવી હોય તો તમે કરી શકો છો. અહીંયા લગભગ બધી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી દેવામાં આવી છે. અને દોસ્તો, આ જે નોટિફિકેશન છે એની લિંક આજની વિડીયોની નીચે મળશે, ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો.